મહારાષ્ટ્રથી ગુજરાત તરફ રોજીરોટી કમાવા નીકળેલા શ્રમિકોને કાળ આંબી ગયો. અકસ્માતમાં બે લોકોના મોત, પાંચ લોકો ઇજાગ્રસ્ત. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે વલુંડી ગામ નજીક ગમખ્વાર અકસ્માત સર્જાતા સ્થળ ઉપર એકનું મોત નીપજ્યું અને બીજા દિવસે સારવાર હેઠળ એકનું મોત નીપજતા બે લોકોના મોત નીપજવા પામ્યા છે. મહારાષ્ટ્રથી શ્રમિકોને લઈને હિંમતનગર તરફ જઈ રહેલી એક બોલેરો પિકઅપ ગાડીનું ટાયર અચાનક ફાટતા ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. આ દુર્ઘટનામાં બે શ્રમિકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, જ્યારે અન્ય પાંચ શ્રમિકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત બનતા તેઓને ઝાયડસ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની વિગતવાર વાત કરીએ તો સોમવારે વહેલી સવારે અંદાજિત સાડા છ વાગ્યાના સુમારે નેશનલ હાઈવે પર લીમખેડા નજીક આવેલા પોલીસીમળ વળાંક વલુંડી ગામ નજીક આ અકસ્માત સર્જાયો હતો. મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાના વાકોદ ગામેથી છ શ્રમિકો પિકઅપ બોલેરો વાન લઈને હિંમતનગર તરફ મજૂરી કામ માટે જવા માટે નીકળ્યા હતા. ચાલતી ગાડીએ અચાનક ડ્રાઈવર સાઈડનું પાછળનું ટાયર ફાટતા ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને કપાસ ભરેલી પો- Bolero pickup M H zero one C R છાસઠ પચાસ નંબરની પિકઅપ ગાડી રસ્તાની સાઈડમાં પલટી ખાઈ ગઈ હતી. આ અકસ્માતની ઘટનામાં ચાલીસ વર્ષીય ભાજીરાવ દગડુ જોશી નામનો ઈસમ ગાડી નીચે દબાઈ જવાથી તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે બેતાલીસ વર્ષીય દીપક લક્ષ્મણ પાંડરે નામના ઈસમને ગંભીર ઈજાઓ પહોંચતા તેમને દાહોદની ઝાયડસ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેમને દમ તોડ્યો હતો. આ અકસ્માતમાં અન્ય શ્રમિકો અને ચાલક સહિત કુલ પાંચ વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ પહોંચી છે, જેમાં શ્રીકૃષ્ણ વાનખેડે, દીપક દેઠે અને ઇકબાલ તડવીનો સમાવેશ થાય છે. તમામ ઈજાગ્રસ્તોને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તાત્કાલિક દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. શ્રમિકો રોજીરોટી કમાવા માટે વતન છોડી નીકળ્યા હતા, પરંતુ માર્ગમાં જ કાળ ભેટી જતા પરિવારમાં માતમ છવાઈ ગયો છે. લીમખેડા પોલીસે આ મામલે અકસ્માત અંગે મોતનો ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.